ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાતો દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે જ મુજબ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં સતત ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લામાં સતત વરસાદી માહોલ વચ્ચે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તાલુકા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં જરૂરિયાત મુજબ વરસાદ પડી રહ્યો છે અને હજી પણ જિલ્લામાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. જ્યારે વરસાદ પડતા ચોમાસું વાવેતર કરેલા જુવાર, બાજરી, મગ, મઠ, તલ જેવા પાકોને જીવનદાન મળશે. પાક પર આવેલા બાજરીના પાકને નુકસાનની શક્યતા રહેલી છે. તાલુકા ખેડૂત નાગજીભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પાંચ છ દિવસના વિરામ બાદ બે દિવસથી સતત વરસાદી માહોલ છવાયો છે. ત્યારે પવન સાથે ગઈકાલે રાત્રે વરસાદ આવતા તાલુકાના કેટલાક ગામોમાં પાક પર તૈયાર બાજરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જો કે કઠોળ પાકોને અને દિવેલાના પાકને વરસાદની જરૂરિયાત મુજબ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.